તો કચ્છના કંડલા પોર્ટ વિસ્તારમાં દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી. પોર્ટ નજીક ઉભા કરાયેલા દબાણો પર BULLDOZER ફરી વળ્યું છે. સંવેદનશીલ ગણાતા વિસ્તારમાં તંત્રની આ મોટી કાર્યવાહી છે. ગુનાહિત ઇતિહાસ ધરાવતા તત્વોએ આ દબાણ કર્યું, તો દબાણની કાર્યવાહી કરવામાં આવી. આપ જુઓ, પોર્ટ નજીક ઉભા કરાયેલા દબાણ પર BULLDOZER ફરી વળ્યું છે. સંવાદદાતા હિતલ અમારી સાથે ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હિતલ, જે પોર્ટ છે ત્યાં દબાણની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે અને BULLDOZER ફરી વળ્યું છે આ વિસ્તારમાં, શું વિગતો?
જી, ચોક્કસ એવું કહી શકાય કે કંડલા પોર્ટ વિસ્તારની આસપાસ જે પ્રકારે દબાણો ઊભા થયા હતા અને ક્યાંક ને ક્યાંક રાષ્ટ્ર સુરક્ષાના સામે પ્રશ્નો ઊભા થતા હતા, એ પ્રકારની વિગતો પણ સામે આવી હતી અને તેના જ કારણે દાદાનું BULLDOZER છે એ આ વિસ્તારમાં ફરી વળ્યું છે અને ગુનાહિત ઇતિહાસ ધરાવતા લોકોએ પોર્ટની આસપાસ જે કબજો કર્યો હતો એ દબાણો દૂર કરવાની આદેશ રાજ્ય સરકાર દ્વારા આપવામાં આવ્યો અને તેના કારણે આ દબાણો દૂર કરવામાં આવ્યા હોવાની જાણકારી મળી રહી છે. સ્વાભાવિક છે કે રાજ્યની અને દેશની સુરક્ષા માટે આ દબાણો દૂર કરવામાં આવ્યા હોવાની વિગતો અત્યારે સામે આવી રહી છે. જી.
બિલકુલ, આભાર હિતલ સમગ્ર વિગત બદલ. તો કંડલા પોર્ટ વિસ્તાર કે જ્યાં દબાણ હટાવવાની કામગીરી કરવામાં આવી છે, પોર્ટ નજીક ઉભા કરાયેલા દબાણ પર BULLDOZER હાલ તો ફરી વળ્યું છે અને સુરક્ષાને ધ્યાનમાં રાખીને આ કાર્યવાહી છે તે કરવામાં આવી રહી છે. તો જે ગેરકાયદેસર દબાણો હતા પોર્ટની આસપાસ જે ઊભા કરાયેલા હતા અને આજે તેના પર BULLDOZER ફરી વળ્યું છે.